Gir Somnath માં Ecozone લઈને બેઠકોનો ધમધમાટ શરૂ થયો છે. તાલાળા ગામે બેઠક યોજાઈ હતી. મહત્વનું છે કે છેલ્લા કેટલાક સમયથી ગીર સોમનાથ વિસ્તારના ખેડૂતો Ecozone નો વિરોધ કરી રહ્યા છે, ત્યારે Ecozone અંગે તાલાળાના આંકોલવાડી ખાતે બેઠક યોજાઈ હતી. બેઠકમાં સરપંચોએ સુપ્રીમ કોર્ટમાં જવાની પણ તૈયારી દર્શાવી છે અને બેઠકમાં સરપંચોએ વિરોધ પણ દર્શાવ્યો. Ecozone નો જે નિર્ણય છે સરકારનો, તેની સામે વિરોધ દર્શાવી રહ્યા છે કેટલાક ખેડૂતો. એકસો છન્નું ગામના ખેડૂતોએ જાગૃત કરવા રથ તૈયાર કરાશે.
એકસો છન્નું ગામની અંદર વસતા, આ એકસો છન્નું ગામ નથી પણ લાખો લોકોની આજીવિકા છે. ખેતી અહીંયાનો મુખ્ય રોજગારનો વિષય છે. ત્યારે ખેડૂતોને અને ખેતીને અવગણી અને આ કાયદો, કાળો કાયદો લાગુ કરવામાં આવે તો એ ક્યારેય સ્વીકાર્ય હોઈ શકે નહીં. ભૂતકાળની અંદર વન વિભાગ દ્વારા આ વિસ્તારના લોકોને કેટલી હેરાનગતિ થાય છે એ ક્યારેક અહીંયા નેતાઓ જે રાજ્ય સરકારમાં, કેન્દ્ર સરકારમાં એસી ઓફિસોમાં બેસીને આવા કાયદાઓ ઘડે છે, એકવાર અહીંયાના રોડ ઉપર આવી, અહીંયાના નેહડાઓમાં જઈ, અહીંયાના ખેતીમાં જઈને એકવાર કામ કરે તો ખબર પડે કે ખેતી કરવા માટે, આ અન્ન ઉત્પાદન કરવા માટે લોકોને કેટલી મહેનત પડતી હોય છે.
ખૂબ જ મોટું મહાપંચાયત યોજવાની છે વિસાવદર તાલુકામાં, જેના ભાગરૂપે એક એકસો છન્નું ગામના સરપંચોના ઠરાવ કરી અને સુપ્રીમ કોર્ટમાં અમારે ઇકો સેન્સિટિવ ઝોન રદ કરાવવા માટે જે લડત લડવાની છે, એમાં ફક્ત ને ફક્ત એકસો છન્નું ગામના સરપંચોના આગેવાનીમાં કરવાનું છે, નહીં કે કોઈ રાજકીય આગેવાનીમાં.
આ મિટિંગની અંદર અત્યાર સુધી તો ઘણી સભાઓ થઈ, ઘણી રેલીઓ થઈ, ઘણું બધું થયું, પણ હવે કાયદાકીય લડત કેમ લડવી, સુપ્રીમ કોર્ટ લગી કેમ જવું, એના માટેનું આખું પ્લાનિંગ કરવામાં આવ્યું છે. અને ચોવીસ ગામમાં જે ઇકો સેન્સિટિવ ઝોનની અંદર સામેલ થયા છે એ ચોવીસ ગામના સરપંચો, ઉપસરપંચો બધા અહીંયા હાજર હતા. અને હવે એક કમિટી બનાવવામાં આવશે અને હવે કદાચ સુપ્રીમ કોર્ટમાં પણ જવાની જરૂર પડશે તો હવે ચોવીસ ગામના સરપંચો જ આ કાર્યક્રમને હેન્ડલ કરશે.